નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા તાડપત્રનો રવિવાર એટલે કે ઈસુના યરૂશાલેમમાં વિજય પ્રવેશનો રવિવાર ઉજવે છે. વિધિની વક્રતામાં અને જૂના કરારમાં પૈગંબરોના મુખે ઉચ્ચારાયેલા ઈશ્વરના વચનોની ઈસુમાં થતી પૂર્તિ થાય એવી બે તદ્દન વિરોધાભાસી ઘટનાઓ 5 દિવસના અંતરમાં બને છે. જે રવિવારે ઈસુનું આટલું મહિમાવંત સ્વાગત કરવા માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો, એના પાંચમા દિવસે જ નિર્દોષ ઈસુને સૌથી ક્રૂર મોતને હવાલે કરી દેવામાં આવે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈસુના જન્મ અગાઉ 700 વર્ષ પહેલા યશાયા દ્વારા કરાયેલી ભવિષ્યવાણી ઈસુની મહાવ્યથામાં પૂરી થાય છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ એક એવું સત્ય સમજાવે છે કે મહાવ્યથા અને ક્રૂસ પરના નાલેશી ભર્યા મૃત્યુ કરતાંય ઈસુએ આપેલું સૌથી મહાન બલિદાન એ હતું કે એમણે માનવજાતિની મુક્તિ માટે પોતાનું દેવત્વ ત્યજી દઈને પોતે એક અદનામાં અદના માનવીની કક્ષામાં પોતાને મૂકી પોતાને શૂન્યવંત બનાવી દીધા અને તેથી જ મૃત્યુના ત્રીજા દિવસે પરમપિતાએ તેમને ભવ્ય પુનરુત્થાન દ્વારા મહિમા બક્ષીને સર્વોચ્ચ સ્થાને સ્થાપ્યા. આજનો શુભ સંદેશ ઈસુના છેલ્લા ભોજનમાં ખ્રિસ્ત પ્રસાદ અને પુરોહિત પદની સ્થાપનાથી માંડીને ઈસુની મહાવ્યથાના વર્ણન સાથે ઈસુના મૃત્યુ અને દફન સુધીની ઘટનાઓનો ચિતાર આપે છે. આજના પાઠમાં આપણે વિવિધ પાત્રો જોઈએ છીએ, જેવા કે મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓ, જટામાસીના તેલથી ઈસુની શુશ્રૂષા કરનાર બાઈ, એ બાઈની શુશ્રૂષાનો વિરોધ કરનાર લોકો, દગાખોર યહૂદા ઇસ્કારિયત, છેલ્લા ભોજન માટે ઈસુને માટે ઓરડાની સગવડ કરનાર માણસ, ઈસુનો ઇનકાર કરનાર પટશિષ્ય પિતર, ઊંઘતા અને ઈસુને છોડી દઈને ભાગી ગયેલા શિષ્યો, વડો પુરોહિત અને વરિષ્ઠ સભાના સભ્યો, પિલાત, એને ક્રુસે ચડાવવાની બૂમો પાડનાર ટોળામાંના લોકો, ઈસુને રીબાવનારા સિપાહીઓ, કુરેન ગામનો સિમોન, ઈસુને મેણા મારતા લૂંટારાઓ, પશ્ચાતાપી લૂંટારો, ક્રૂસથી દૂર હાજર સ્ત્રીઓ, ઈસુના શબની માગણી કરીને ઈસુને દફનાવનાર યોસેફ.
આજે આપણે વિશેષ સમય કાઢીને આત્મનિરીક્ષણ કરીએ કે આપણે આપણા જીવનમાં અવારનવાર આ પૈકી નકારાત્મક પાત્રોની ભૂમિકા જાણે અજાણે બજાવતા તો નથી ને, તથા પ્રેરણાત્મક પાત્રોને આપણા જીવનમાં જીવવા માટે પ્રયત્નશીલ છીએ ખરા? યહૂદા ઇસ્કારિયત અને પિતર બંને ઈસુના પ્રેષિતો. એકે ઈસુને દગો કર્યો તો બીજાએ ઈસુને ઓળખતો પણ નથી એમ કહીને ઇનકાર કર્યો. પણ યહૂદાએ ઈશ્વરની ઉદારતા અને કરુણામાં વિશ્વાસ રાખવાના બદલે આત્મહત્યાનું બીજું પાપ વહોરી લીધું. પણ છુપાઈને પણ ઈસુ સાથે રહેનાર પિતર પશ્ચાતાપના ઝરણામાં નાહીને ઈસુ તરફ પાછો વળ્યો. આપણે માનવ જીવનમાં જે જે અનુભવો કરીએ છીએ એમાંના બધા જ એકમાત્ર પાપ સિવાય ઈસુએ પોતે માનવ દેહમાં અનુભવ્યા હતા. એટલે જ્યારે આપણે દુઃખમાંથી પસાર થતા હોઈએ ત્યારે આપણે એટલું જ યાદ રાખીએ કે આપણે એકલા નથી, ઈસુ આપણી સાથે જ છે. આજે ઈસુએ ઉચ્ચારેલા છેલ્લા 7 વચનો પર વિશેષ મનન ચિંતન કરીએ. હે પિતા, તેમને માફ કર, કેમ કે તેઓ શું કરે છે તે નથી જાણતા. આજે તું મારી સાથે પુણ્યલોકમાં હોઈશ. બાઈ, આ તારો દીકરો અને આ તારી માં. મારા ભગવાન, મારા ભગવાન, તે મને કેમ છોડી દીધો? મને તરસ લાગી છે. પૂરું થયું. હે પિતા, મારા પ્રાણ હું તારા હાથમાં સોંપું છું. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.